Ma_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં પ્રવેશ બદલ કચ્છ કલેક્ટર તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
અત્યારે જ્યારે Maa News દ્વારા સત્તર વર્ષ પૂરા થઈ અઢારમું વર્ષમાં પ્રવેશ કરવાનું થાય છે, ત્યારે મા ન્યૂઝની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આશા રાખું છું કે અત્યાર સુધી જેમ સમાજની સેવા કરી છે, લોકોની પરેશાનીઓને, લોકોની ઈચ્છાઓ, અપેક્ષાઓને વાચા આપી છે, એ રીતે સારી રીતે એની કામગીરી કરતા રહેશે, સાચી માહિતી, સાચા અહેવાલો અમારા સુધી પહોંચાડતા રહેશે અને કોઈ જગ્યા તંત્રની મદદની જરૂરત હોય અથવા કોઈ જગ્યા તંત્રને એક્ટિવ બનવાની જરૂરત હોય, એ વસ્તુ પણ અમારા ધ્યાને મૂકશે. ફરી એકવાર મા ન્યૂઝની આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ. નહીં, ખૂબ સારી વાત છે કે અત્યારે જ્યારે લોકશાહીનો ચોથો સ્તંભ કહી શકાય તેવા મીડિયા જગતમાં નવા નવા ચેનલ એવા આવી રહ્યા છે જે સે છેવાડાના લોકોની મુશ્કેલીઓ, એની પરિસ્થિતિ તંત્ર સુધી પહોંચાડે છે. તો આવી રીતે ગ્રાસરૂટ રિપોર્ટિંગ અને સાચી રિપોર્ટિંગ થતી રહેશે એવી હું અપેક્ષા રાખું છું.
શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.